સુરત શહેરમાં કેટલાક વાહન ચાલકો બેફામ બન્યા છે, ત્યારે વહેલી સવારે સરદાર માર્કેટ પાસે એક મોટરકાર ચાલકે યુવાનને અડફેટે લેતા તેને સારવાર માટે હોસ્પિટલે ખસેડાતા આ યુવાનનું મોત નીપજવા પામ્યું હતું. તો અકસ્માત બાદ ન્યાયની માંગ સાથે લોકો પોલીસ મથકે પહોંચવા પામ્યા હતા. સુરતમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બની છે. કેટલાક બેફામ વાહન ચાલકો લોકોની જિંદગી સાથે રમત રમે છે. તે સુરતના સરદાર માર્કેટ પાસે એક સ્વિફ્ટ મોટરકારના ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં કાર ચાલકે એક યુવાનને અડફેટે લેતા યુવાનને ગંભીર ઇજાઓ થતા હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં યુવાનનું મોત નીપજવા પામ્યું છે, જેને કારણે પરિવારજનો શોકમાં ડૂબી ગયા છે. તો મૃતક અરુણ નામના યુવાનના પરિવારજનો અને સમાજના અગ્રણીઓ પુણા પોલીસ મથકે પહોંચ્યા હતા અને પોતાના ન્યાયની માંગણી કરી છે.
નામ જીતુ પટેલ છે. એકચ્યુઅલી આ મારો મિત્ર છે. સવારે બે દસે આ ઘટના થયેલી હતી. પછાડથી ફાસ્ટ આવીને ગાડી એકસો વીસની સ્પીડ પર ગાડી હતી. હવે માર્કેટનો જે ગેટ હતો ને, નોર્મલ ગેટ હતો. તમારે નોર્મલ વીસ ત્રીસની ગાડી સ્પીડ પર ગાડી જતી હોય તો ટર્ન મારતા, તો ગાડીએ ઠોકી નાખી. ઠોકી નાખીને પેલા ભાઈ એક જણનું એક જણ ડેથ થઈ ગયા, મારા મિત્ર, અને એક જણનું આ એપેક્સમાં ફ્રેક્ચર એવું થયું છે, બરાબર. હવે એ ગાડીવાળો ઉતરીને પછી દાદાગીરી કરવા લાગ્યો છે. હવે આપણે તો લેડીઝને એ લોકો ગાડામાં કરવા લાગ્યા. હવે તાત્કાલમાં બધા લોકો વેપારી લોકો આવી ગયા. ઘટના સ્થળેથી આ લોકોને પહેલાં દવાખાને લઈ ગયા. એમાં એક મારા ફ્રેન્ડ અરુણભાઈનું ડેથ થઈ ગયું છે. અને જે પ્રોસેસરમાં છે ને, અમે સવારથી બે વાગ્યા દસ વાગ્યાથી પોલીસ પોલીસ સ્ટેશનમાં કરીએ છીએ, પણ આ લોકો અમારી કોઈ માગણી સ્વીકાર.
કયા પોલીસ સ્ટેશન છે અને શું જવાબ આપે છે?
પુણા પુના પોલીસ સ્ટેશનમાં અમે લોકો સવારે દોડીએ છીએ, પણ આ લોકો અમારી ફરિયાદી લેતા નથી. હવે આ લોકો અમે નોર્મલ માણસ છે, બરાબર. અને આ પેલા સામેવાળી પાર્ટી જરીક સદ્દરના કારણે અમારે કોઈ પ્રોસેસ કરતા નથી. હવે અમે ન્યાયની માંગણી છે કે હવે જે હવે આ નોર્મલ માણસ છે, તો હવે તમે અગાડી પ્રોસેસ કરો તો આ અમારે કંઈ માણસનું કંઈ થાય.
શું ન્યાયની માંગણી છે તમારી?
હાલ તો પુણા પોલીસ મથકે મૃતક યુવાનના પરિવારજને ઘેરાવ કર્યો હતો, જેને લઈને પોલીસે સમજાવી તમામને પરત મોકલ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશ વાળા.